નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી ઘોઘંબા ખાતે આવતીકાલે 15 ઓગસ્ટ 2024ને ગુરુવારના રોજ સવારે 9 કલાકે કમળાનગર મેદાન ખાતે થનાર છે, જેમાં માનનીય ઉપાધ્યક્ષ ગુજરાત વિધાનસભાના જેઠાભાઈ ભરવાડને અધ્યક્ષ સ્થાને આ સ્વતંત્રતા દિવસની ઉજવણી થનાર છે. 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે કમળાનગર ખાતે યોજાનાર જિલ્લા કક્ષાની ઉજવણીની તડામાર તૈયારીઓ વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને વિવિધ વિભાગો દ્વારા કરી દેવામાં આવી છે અને અત્યારે ત્યાં તૈયારીઓને અંતિમ ઓમ આપવામાં આવી રહ્યો છે અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ પણ પોતપોતાની જે કૃતિઓ રજૂ કરવાના છે, પોતપોતાની સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરવાના છે, તેની પણ અંતિમ પ્રેક્ટિસ ચાલી રહી છે. આવતીકાલે જેઠાભાઈ આહિર ભરવાડ, માનનીય ઉપાધ્યક્ષ ગુજરાત વિધાનસભાના વરદ હસ્તે જિલ્લા કક્ષાનો અહીંયા ધ્વજવંદન યોજાશે અને આ કાર્યક્રમની અંદર જિલ્લા મેજિસ્ટ્રેટ અને પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમાર પણ હાજર રહેવાના છે. તેમજ વિવિધ વિભાગના વડાઓ પણ અહીંયા હાજર રહેશે અને ઘોઘંબા તાલુકાની વિવિધ સંસ્થાઓ અને શાળાઓના વિદ્યાર્થીઓ પોતપોતાની જે કૃતિઓ અને કાર્યક્રમોની પણ રજૂઆત કરશે. સવારે 8:58 કલાકે માનનીય ઉપાધ્યક્ષશ્રીનું આગમન થશે અને 9 વાગ્યે તેઓના વરદ હસ્તે અહીંયા ધ્વજવંદન અને સલામી થશે. ત્યારબાદ માનનીય જેઠાભાઈ ભરવાડ દ્વારા સલામી કૂચ તેમજ ઉપાધ્યક્ષશ્રીનું સંબોધન અને ત્યારબાદ વિવિધ પ્રશસ્તિપત્રો એટલે કે સન્માનપત્રોનું વિતરણ પણ કરવામાં આવશે. સાંસ્કૃતિક કાર્યક્રમ થશે તેમજ રાષ્ટ્રગાન અને વૃક્ષારોપણ બાદ આ કાર્યક્રમની પૂર્ણાહુતિ થશે. ઘોઘંબા તાલુકાની વિવિધ શાળાના યુવક યુવતીઓ, બાળકો પોતપોતાના કાર્યક્રમોની જે રજૂઆત આવતીકાલે સ્ટેજ ઉપરથી કરવાના છે તેની તૈયારીઓ, તેનું રિહર્સલ અહીંયા ચાલી રહેલું અત્યારે નજરે પડે છે. સમગ્ર પંચમહાલ જિલ્લાની પોલીસ અહીંયા ઘોઘંબા ખાતે ખડકલો કરી દેવામાં આવ્યો છે અને જે સલામી આપનાર જે યુવાનો છે, પોલીસના જવાનો છે, તેઓની પણ પ્રેક્ટિસ અહીંયા ચાલી રહી છે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા મુલાકાતે છે અને સમગ્ર કામગીરી ઉપર દેખરેખ રાખી રહ્યા છે, તૈયારીઓ ઉપર દેખરેખ રાખી રહ્યા છે અને આવતીકાલે આ સ્ટેજ ઉપર આ કાર્યક્રમ યોજાશે.